બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં ચીભડા ગામમાં ગંભીર બીમારીથી બે બાળકોના મોત નીપજ્યા છે. આ બાળકોના મોત પાછળનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ ડિપ્થેરિયા નામની બીમારી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાને પગલે જિલ્લાનું વહીવટી તંત્ર પણ દોડતું થઈ ગયું છે.
બનાસકાંઠા જિલ્લામાં અચાનક ડિપ્થેરિયા નામની બીમારીમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. આમ તો આ સામાન્ય બીમારી માનવામાં આવે છે, પરંતુ સમયસર સારવાર કરવામાં ન આવે તો આ બીમારી જીવલેણ પણ સાબિત થઈ શકે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલા ચીભડા ગામમાં વાઘેલા પરિવારની બે બાળકીઓના આ બીમારીના કારણે મોત નીપજ્યા હોવાની આશંકા ઊભી થઈ છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ બંને બાળકીઓમાં ડિપ્થેરિયા નામની બીમારીના લક્ષણો જોવા મળ્યા હતા અને સમયસર સારવાર ન મળતા અને બંને બાળકીઓના મોત નીપજતા જિલ્લામાં ફફડાટ વ્યાપી ગયો છે. આ બંને બાળકીઓ ઉપરાંત વધુ એક અન્ય બાળકમાં પણ આ જ પ્રકારના લક્ષણો જોવા મળતા જિલ્લાના આરોગ્ય વિભાગે તેને વધુ સારવાર માટે અમદાવાદ રેફર કર્યો છે. આ સમગ્ર ઘટના અંગે જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા હજુ સુધી પુષ્ટિ કરવામાં આવી નથી કે આ બંને બાળકીઓના મોત ડિપ્થેરિયાના લીધે થયા છે.
વ્યવાસ જે પ્રાથમિક શાળા છે એમાં લગભગ એકસો સત્તર બાળકો ભણી રહ્યા છે અને એ પૈકી આજે એક ઘરના ત્રણ બાળકોને થોડીક બીમારી લાગુ પડી તો નજીકમાં એમને સારવાર લીધી, પછી ડીસા ગયા, ડીસાથી પણ ડૉક્ટરે એમને પાટણ મોકલ્યા અને પાટણથી અમદાવાદ પણ સિવિલમાં સારવાર લઈ લઈ ગયા હતા. એ દરમિયાન એક બાળકીનું તો અવસાન થયું છે, એનું નામ શ્રદ્ધાબેન છે, જે અમારી સ્કૂલમાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી. એક બાળક જે છે એ હજુ અમદાવાદ સારવાર લઈ રહ્યું છે. તો એ વાતને બીજો જ દિવસ થયો અને કાલે રાત્રે પણ એક જે રિયાબેન હતી એનું પણ અવસાન થયું, એ ચોથા ધોરણમાં ભણતી હતી. આ રીતે અમારી શાળાના બે બાળકોનું અવસાન થયું તો અમને પણ ચિંતા થઈ, તો આરોગ્ય ટીમને અમે જાણ કરી તો આરોગ્ય ખાતામાંથી જુદી જુદી ટીમો અમારી સ્કૂલમાં અને વિસ્તારમાં અને જે તે પાર્ટીને ઘેર પહોંચી અને તે પછી પણ જે બીજા બાળકો અમને શંકાશીલ લાગ્યા તો એમની પણ અમે તપાસ કરવા માટે સાહેબોને વિનંતી કરી, તો એમને તપાસ કરી અને તપાસના અંતે એમને એવું કીધું કે અમને આપણે તાત્કાલિક ડીસા મોકલીએ છીએ, પણ છેલ્લે એવો નિર્ણય લેવાયો કે તમે એકસો આઠ મારફતે હાલ દિયોદર તમે સારવાર માટે પહોંચો અને સીએસસીમાંથી જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આપણે આગળ વધીશું. તો એના અનુસંધાનમાં અમે અહીં રેફરલ દિયોદર લઈને આવ્યા છીએ.
Okay okay okay.
અહીંથી પણ અમને ડૉક્ટરે સારો સાથ સહકાર આપ્યો અને બાળકોની.
મારા ગામે બી બાળકોના મોત થયા છે.
મારા ગામની અંદર આ રોગની અંદર બે બાળકીનું મૃત્યુ થયા અને મારા પાડોશમાં જ આ બનાવ બનવાથી અમે તાત્કાલિક આરોગ્ય ખાતાને જાણ કરી અને તેની તાત્કાલિક પીએચસીની ટીમ કોતરવાડાની આવી અને અમને એકસો આઠ દ્વારા અહીંયા દિયોદર રિફર કરવામાં આવ્યા અને ત્યાં સાહેબની સારી સારવારથી લોકોને અત્યારે એકદમ તંદુરસ્તી સારી છે અને એમને પણ બે કલાક પછી રજા આપવાનું કહેલું છે. અને જે હજી ત્યાં આગળ ટીમ પણ અમારા વિસ્તારમાં ત્યાં સર્વે કરી રહી છે અને કોઈ પણ બાળકને એવું લાગશે તો તાત્કાલિક એને લોકોને એકસો આઠ દ્વારા દિયોદર લાવવામાં આવશે. અને આ પ્રમાણે મને મને એમ લાગે છે ભારતીય જનતા પાર્ટી અને ભાજપની સરકારનું અને એના તંત્રનું ખૂબ જ સારું કાર્ય છે, એના માટે હું ખૂબ બિરદાવું છું.
દિયોદર તાલુકાના ચીભડા ગામમાં બે બાળકો સાત વર્ષ અને નવ વર્ષની બે બાળકોના મૃત્યુ અંગેના સમાચાર મળતા ટીમો ગામમાં જઈને કામગીરી ચાલુ કરી છે. ઘરે ઘરે ફરી અને સર્વેલન્સ કામગીરી કરવાની ચાલુ છે. એક બાળક શંકાસ્પદ મળતા એને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે એની સારવાર ચાલી રહી છે, જેની સ્થિતિ અત્યારે સુધારા ઉપર છે. રસીથી અટકાવી શકાય એવા રોગ માટેની તમામ રસીઓ આ બંને બાળકોને અપાયેલી હતી, જેની ઉંમર સાત વર્ષ અને નવ વર્ષ છે. એટલે કયા કારણથી બાળકનું મૃત્યુ થયું છે લેબોરેટરી ઇન્વેસ્ટિગેશનનો રિપોર્ટ આવ્યા પછી ખબર પડે કે કયા રોગથી બાળકનું મૃત્યુ થયું છે. પ્રાથમિક તપાસમાં જે એને શ્વાસની બીમારી હતી, જે ગળામાં કંઈ તકલીફના કારણે બાળકનું મૃત્યુ થયું છે એ પ્રમાણેનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે, પરંતુ કયા રોગના કારણે થયું છે કન્ફર્મેશન બાદ જ એની સાચી ખાતરીની ખબર પડે.
ચીભડાના ભાભિયાવાસ જે પરું છે એનું, ત્યાં શંકાસ્પદ ડિપ્થેરિયાના બે કેસનું મોત થયું એવું જાણવા મળ્યું છે. આ સિવાય એક શંકાસ્પદ કેસ છે જે હાલ દાખલ છે સિવિલ હોસ્પિટલ અમદાવાદના અંદર. આપણી ટીમો સતત આજે ત્રીજો દિવસ છે અહીં સર્વેલન્સ કરી રહી છે ને ડિપ્થેરિયાના અંદર જનરલી ગળામાં દુખાવો થાય, કાકડાના અંદર સોજો આવી જાય, એક મેમ્બ્રેન બની જાય છે ને તાવ આવે, ઉધરસ જેવું હોય. એવા આપણે સામાન્ય સમજ અહીંના વર્કર્સને આપી છે કે તમે દરેક આખા ગામના અંદર જે પણ છોકરાઓ છે આ છોકરાઓની તપાસ કરો ને એવા જે પણ એવું કોઈને સિમ્ટમ લાગતો હોય આપણે હંગામી જે અહીં દવાખાનું ઊભું કર્યું છે ત્યાં સુધી લાવો, એટલે આપણે ત્યાં એમની સારવાર કરી દઈએ. સારવાર પાર્ટ છે. આ સિવાય આપણે જે એના માટેની રસી આવે છે ડીપીટી, એનું બુસ્ટર ડોઝ હોય છે, એટલે વન અને ટુ જે ડીપીટી બુસ્ટર છે આ સ્કૂલોના અંદર અમે એનો પ્રચાર કર્યું છે કે આ રોગથી બચવા માટે આ રસી મુકાવવી પડશે. એટલે દરેક સ્કૂલના શિક્ષક અને વાલીઓને તૈયાર કર્યા છે. એટલે આપણા દરેક સ્કૂલના જે આજુબાજુની સ્કૂલો છે આ દરેક જગ્યાએ ડીપીટી વન અને ટુનું વેક્સિનેશન પણ ચાલુ કરી દીધું છે. અમે રેફરલ હોસ્પિટલને અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલને પણ સાબદા કર્યા છે ને ત્યાં ડૉક્ટર્સને જાણ કરી છે કે અમે ત્યાંથી કોઈ શંકાસ્પદ એવું પેશન્ટ મોકલીએ તો પ્રાથમિક ધોરણે એમને સારવાર થઈ જાય ને એના માટેની જે પણ દવાઓ છે આ પુરવઠો બરોબર રાખે ને એનો સારવાર કરે, એનું ફીડબેક અમને આપે. એટલે આ પ્રમાણે અમે આખું ચેનલ ગોઠવીને અહીં કોઈને પણ આવી માંદગીમાં ના સપડાય એની પૂરતી કાળજી લઈને આગળ અમારા જે ઉચ્ચ અધિકારી છે એમને પણ જાણ કરી દીધી છે ને એમની સલાહ સૂચન અને માર્ગદર્શન પ્રમાણે અમે અત્યારે અહીંયા કામ કરીએ છીએ.
સાહેબ, આવા લક્ષણોવાળા કોઈ કેટલા બાળકોને કોઈ સારવાર માટે આગળ ખસેડ્યા હોય એવા?
અત્યારે અત્યારે કોઈ ગંભીર હોય એવું કોઈ બાળક મળ્યું નથી, પણ સામાન્ય શરદી ઉધરસ અને ટોન્સિલાઇટિસના સત્તર જેવા કેસ અમને મળ્યા. એમાંથી આ તમામ કેસોને એકસો આઠ મારફતે અમે રેફરલ હોસ્પિટલ મૂક્યા છે. ત્યાં મેડિકલ ઓફિસર જોડે મારી વાત થઈ, એમને પણ આ કહ્યું કે આ બધા સામાન્ય કેસ જ છે ને તો પણ એને ઓબ્ઝર્વેશન રાખ્યા છે ત્યાં ને ત્યાં એમની સારવાર ચાલુ જ છે. ગામના અંદર અત્યારે કોઈ એવું કેસ જોવા મળ્યો નથી, છતાંય અમારી નિરંતર સર્વેલન્સ ચાલુ છે અને ચાલુ જ રહેશે. એમને જ્યાં સુધી અમને સેટિસ્ફેક્શન ના થાય કે હવે આ પ્રોબ્લેમ નથી ત્યાં સુધી અમે એને ચાલુ રાખશું. અમારી આરબીએસકેની ટીમો, મેડિકલ ઓફિસર કોતરવાડા ને કોતરવાડાનો તમામ સ્ટાફ અહીંયા જ છે ને આ ગામનો સર્વેલન્સ ચાલુ છે.
આ ખતરનાક બીમારીને લઈ બનાસકાંઠા જિલ્લામાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે બીકે ન્યૂઝ ચેનલે પણ આ બાબતે ગંભીરતા દર્શાવી છે અને પોતાના દર્શકો પણ આ બીમારીથી બચી શકે તે માટે બાળ રોગના નિષ્ણાતો પાસે પહોંચી આ બીમારીના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો વિશે માહિતી મેળવી હતી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નજીક બે બાળકોના શંકાસ્પદ બીમારીથી મોત થયા બાદ બનાસકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે. આ બંને બાળકોના મોત થવા પાછળ અત્યારે તો શંકાની દ્રષ્ટિએ ડિપ્થેરિયા નામની બીમારીને માનવામાં આવી રહી છે. ત્યારે આ બીમારી સૌ પ્રથમ વખત બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી છે. ત્યારે આ બીમારી કેટલી ગંભીર છે તે અંગે આજે આપણને ડીસાના એક બાળ રોગના નિષ્ણાત જણાવશે. જે આ બીમારી કેટલી ગંભીર છે અને આ ડિપ્થેરિયા નામની બીમારી શું છે, તેના લક્ષણો શું છે અને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ,
હા, જેમ આપણે જણાવ્યું એમ ખરેખર એ દુઃખદ બાબત છે કે એક જે બીમારીથી બચી શકાય છે તેનાથી બાળકો જીવ ગુમાવી રહ્યા છે. ડિપ્થેરિયા એ એક જીવલેણ બીમારી તો છે જ, પણ એ અસાધ્ય રોગ નથી. છેલ્લા ઘણા વર્ષોથી ધીમે ધીમે એ બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે અને એમાં બાળકોનો ભોગ બની રહ્યા છે.
આ બીમારીથી બચવા માટે શું કરવું જોઈએ?
આ બીમારી એક બેક્ટેરિયાથી થતી બીમારી છે, જેની અંદર ગળામાં સોજો આવવો, ખોરાકમાં તકલીફ પડવી અને પછી વધતા વધતા શ્વાસનળી ઉપર એક રસીનું જાડું પડ બની જાય છે સફેદ, અને એના લીધે શ્વાસમાં તકલીફ થાય, જે એને જીવલેણ નીકળતી હોય છે. તો એના માટે તાત્કાલિક ધોરણે જ્યારે પણ એવું ગળામાં દુખાવો, સોજો થાય, ખોરાક ઉતારમાં તકલીફ થાય તો ડૉક્ટરનો કે બાળરોગ નિષ્ણાતનો સંપર્ક કરવો જોઈએ અને જો સમયસર એની સારવાર કરવામાં આવે તો એના માટે એક એડીએસ નામના ઇન્જેક્શન, અક્ષાર અક્ષીર ઇલાજ કહી શકાય તે પણ હોય છે અને સમયસર મળી જાય બાળકને તો એનો જીવ બચાવી શકાય એમ છે.
જે બનાસકાંઠા જિલ્લાની જનતા અત્યારે આ ડિપ્થેરિયા નામની બીમારીથી અજાણ છે. તમારા મેડિકલ પ્રેક્ટિસના ઇતિહાસની અંદર તમે આ બીમારીથી કેટલા સમયથી પરિચિત છો અને કેટલા સમયથી આ બીમારી જોવા મળી રહી છે?
આજથી ત્રીસેક વર્ષ અગાઉ આ બીમારી બહુ જ પ્રચલિત હતી, પરંતુ અસરકારક રસીકરણના લીધે એના માટે રસીનું નામ છે ડીપીટી પહેલાં આવતી અને હવે એનું નામ છે પેન્ટાવેક. એ રસીથી આને કંટ્રોલ કરી શકાયો હતો. પરંતુ અમે જ્યારે ભણતા હતા વીસ વર્ષ પહેલાં ત્યારે વર્ષમાં એક બે કેસ માંડ અમને જોવા મળતા, પરંતુ છેલ્લા અમુક વર્ષોથી બનાસકાંઠામાં એનું પ્રમાણ વધી રહ્યું છે અને હવે આ છેલ્લા વર્ષમાં ખાલી મેં ટ્રીટ કર્યા હોય એવા પંદર કેસ ડિપ્થેરિયાના અહીં દાખલ કર્યા હોય એવા જોવા મળ્યા છે, જે બતાવી રહ્યું છે કે આ પ્રમાણ ધીરે ધીરે પ્રસરી રહ્યું છે આ વિસ્તારમાં.
આ વિસ્તારમાં ડિપ્થેરિયાનું વધવાનું કારણ મુખ્ય શું હોઈ શકે?
એનું મુખ્ય કારણ એ હોઈ શકે કે અપૂરતું રસીકરણ, કારણ કે આની અંદર પાંચ ડોઝ પૂરા કરવા પડે તો સો ટકા રક્ષણ મળે જ છે, પણ એ કદાચ કોઈ કારણસર બાળક ચૂકી ગયું હોય અને જે બીમાર બાળકના સંપર્કમાં આવે ત્યારે એ એનો રોગ લાગુ પડતો હોય છે અને એ મેં મુખ્યત્વે કારણ હોય. બીજું કારણ મોત તરફ લઈ જવાનું કે થોડીક અજ્ઞાનતા. અને અત્યારે મારે એ જ કહેવું છે બધે વાલીઓને કે બાળકને તકલીફ છે તો તરત એનું નિદાન કરાવો અને એની સારવાર કરાવો. ઘણી વખત એની ગળામાં બાળક ફરિયાદ કરે પરંતુ એને ગંભીરતાથી લેવામાં ના આવે અને જ્યારે બહાર સોજો દેખાય અને તકલીફ શ્વાસમાં પડે ત્યારે ઘણું લેટ થઈ ગયું હોય છે.
જી, આ હતા ડીસાના એક બાળ રોગના નિષ્ણાત કે જેમણે જણાવ્યું હતું કે ડિપ્થેરિયા નામની બીમારીનો ઈલાજ એકદમ સરળ છે, પરંતુ સમયસર તેનો ઉપચાર કરવામાં આવે ત્યારે, પરંતુ જો સમય ચૂકી જતા આ બીમારી ઘાતક બીમારી સાબિત થઈ શકે છે અને જીવલેણ પણ સાબિત થઈ શકે છે. ત્યારે બીકે ન્યૂઝ ચેનલ વતી પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે તમારા બાળકોમાં પણ જો આ બીમારીના લક્ષણો જોવા મળે તો તાત્કાલિક નજીકના બાળ રોગના નિષ્ણાત અથવા તો સરકારી હોસ્પિટલની મુલાકાત લઈ અને નિદાન કરાવવું જોઈએ કે જેથી આ બીમારીને આગળ વધતા અટકાવી શકાય અને પોતાના બાળકનો જીવ પણ બચાવી શકાય. અતુલ પટેલ સાથે બીકે ન્યૂઝ ચેનલ માટે હરેશ ઠાકોર.